આજરોજ દેવભૂમિ દ્વારકાના મીઠાપુર પ્રજાપતિ સમાજ ખાતે પ્રજાપતિ ખેલ મહોત્સવનું આયોજન થયું. જ્યારે હાલના ઝડપીના સમયમાં નોકરી ધંધાની વ્યસ્તતાના લીધે સમાજના લોકો એકબીજાના સંપર્કમાં બહુ ઓછા થતા હોય છે, ત્યારે તેના લીધે સમાજની આત્મીયતા ઓછી થતી જતી હોય છે. તે બાબતને ધ્યાનમાં રાખીને એક નાના કાર્યક્રમનું આયોજન થયું, જેમાં બાળકોને સમાજ પ્રત્યેની પ્રેમ ભાવના વધે, સમાજ સાથે જોડાયેલા રહે તે હેતુથી બાળકોના કૌશલ્ય વિકાસ હેતુ માટે જ્ઞાન સાથે રમતગમતની સ્પર્ધાનું આયોજન કર્યું. એ દરેકે દરેક જ્ઞાતિઓએ તેમના બાળકો આ સ્પર્ધામાં સહભાગી બન્યા હતા.
શ્રી સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિ મંડળ મીઠાપુર સુરજકરાડી આરંભડાને આંગણે આજે અનેરો ઉત્સવ આયોજિત કરવામાં આવ્યો છે. સમાજના નાના ભૂલકાઓ માટે ખેલ સ્પર્ધાનું જ્ઞાતિ મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું અને આ સંસ્થાના ઇતિહાસમાં પહેલી વખત બન્યું છે, એ બદલ કારોબારી કમિટીને ખૂબ ખૂબ ધન્યવાદ. પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ ગેડિયા, વિજયભાઈ પણખાણીયા, નરેન્દ્રભાઈ મંડોરા અને તમામ સભ્યોને, નામ બધાના લઈએ તો ટાઈમ ઘણો વયો જાય. આવી સ્પર્ધાઓ બાળકો માટે થવી બહુ જરૂરી છે. બાળકોના કૌશલ્ય માટે, એમની શારીરિક હેલ્ધી માટે આવી સ્પર્ધાનું આયોજન થતું રહીએ અને એ બહાને આપણો આખો સમાજ જ્ઞાતિને આંગણે ઊભો રહીએ એના માટે પ્રવૃત્તિ જરૂરી છે. બહુ તો મહત્ત્વની વાત એ છે કે વર્ષો પછી આવી પ્રવૃત્તિનું નિર્માણ થયું છે. આપણે જનરલી સ્વાભાવિકપણે જ્ઞાતિમાં આપણા સગાવાલામાં દીકરા દીકરીના લગ્ન કે હગાઈ પ્રસંગે જ જતા હોઈએ, એ સિવાય જ્યારે જવાનો અવસર હોતો નથી. પણ જ્યારે આવી પ્રવૃત્તિ થાય તો તમામ સમાજના ભાઈઓ આ બાને ભેગા થાય છે. આ કાર્ય ખૂબ સફળ અને સંપન્ન પાર પડ્યું છે. બધા આનંદ જ્ઞાતિ ભાઈઓ અને બહેનો અને બાળકો ખુશખુશાલ છે, બધા એન્જોય કરે છે. તો ફરીથી આવી પ્રવૃત્તિનું નિર્માણ થાય. અને એક બીજી મહત્ત્વની વાત, કાર્યકર્તા બહુ મોટો છે, તો કાર્યકર્તાને સાથ સહકાર આપો, એમનું સન્માન જાળવો અને કાર્યકર્તાને કંઈ ના કરો તો એમની જે પ્રવૃત્તિમાં થાય જે થાય તન મન ધનથી સહકાર આપતા રહ્યો તો આવી પ્રવૃત્તિમાં ચાર ચાંદ લાગે અને કાર્યકર્તાનો જે ઉત્સાહ છે, એનો જે સ્ટેમિના છે એ જળવાઈ રહે. બોલો શ્રીબાઈ માત કી.
લલિત સિંગડિયા, Divyang News, Devbhumidwarka.